ગુડ મોર્નિંગ મોર્નિંગ પ્લસ સાથે હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા વિવિધ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. જો ભારે વરસાદની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, ખેડા, આણંદ, વડોદરામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. ઉલ્લેખનીય છે કે ભારે વરસાદના પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તો અનેક જગ્યાએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, ખેડામાં વરસાદની આગાહી કરાઈ છે. ઓરેન્જ એલર્ટની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના પર આપણે નજર કરી રહ્યા છે, ત્યારે મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતનો જે વિસ્તારો છે, જે જિલ્લાઓ છે, ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે કે સૌરાષ્ટ્રમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર સહિત જે આખો દરિયાઈ પટ્ટો છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, દક્ષિણનો જે આખો પટ્ટો છે ત્યાં અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. તે પછી નવસારી, ડાંગ અને વલસાડમાં પણ અતિ ભારે વરસાદ વરસી શકે છે. આમ પણ દક્ષિણ ગુજરાત પર શરૂઆતથી જ મેઘરાજા મહેરબાન થયા છે, ત્યારે ભારે વરસાદની આગાહીની જો વાત કરીએ, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. ખેડા, આણંદ, વડોદરા, સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે.
वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पे वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, अरावली, पंचमहल, दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, भरूच, तापी, सूरत, वलसाड़, नवसारी, डांग और दमन और दादरा नगर हवेली है। और जहां पर हैवी रेनफॉल की वार्निंग दी जा रही है वो डिस्ट्रिक्ट हैं पाटन, महसाना, अरावली, अहमदाबाद, खेड़ा, आनंद और बड़ोदरा डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है।
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, જે રીતે રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે, આ પહેલા પણ જે વરસાદ વરસ્યો, ભારેથી ભારે વરસાદ વરસ્યો અને હજુ પણ આગાહી કરવામાં આવી છે વરસાદને લઈને, હજુ પણ મેઘરાજા જે સમગ્ર ગુજરાત છે તેને ગમરોળવાના છે.
જે રીતે કૃષ્ણા, પાંચ દિવસની આગામી દિવસોમાં આગાહી આપવામાં આવી છે તે પ્રમાણે જો હું તમને વાત કરું તો અંદાજિત એક ડઝનથી વધારે, એટલે બારથી વધારે જિલ્લાઓ છે એના ઉપર જે છે વરસાદ જે છે એની વાત કરવામાં આવી છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે એમાં ત્રણ રિજનનો સમાવેશ થાય છે. દક્ષિણ ગુજરાત તો છે જ, પણ ઉત્તર ગુજરાતના જે ચાર જિલ્લાઓ છે ત્યાં મહત્વપૂર્ણ આગાહીઓ કરવામાં આવી છે. એ સિવાય સૌરાષ્ટ્ર અને ખેડૂતો જે સાગર ખેડૂતો છે, એટલે એમને એટલે કે માછીમારો છે, એમને પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. આ થઈ એક વાત. બીજી વાત તમને કહું કે છેલ્લા ત્રણ દિવસથી જે વરસાદ ગમરોળ્યો છે અથવા તો જે વરસાદ થઈ રહ્યો છે એની અંદર કયા વિસ્તારોમાં વરસાદ પડ્યો તો તમે જુઓ, સૌરાષ્ટ્રમાં જુનાગઢ છે, વેરાવળ છે, ગીર સોમનાથ છે, એ તમામ જે વિસ્તારો છે તમામ વિસ્તારો, એમાં ભાવનગર, અમરેલી, એટલે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. એ સિવાય તમે જુઓ તો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર તમે બનાસકાંઠા જોઈ શકો છો, સાબરકાંઠા જોઈ શકો છો. દાંતામાં તો સ્થિતિ એવી હતી કે એક જ રાતમાં લગભગ બારથી ચૌદ ઇંચ વરસાદ છે એ ખાબકી ગયો હતો. ખાસ કરીને દાંતાને તમામ વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ હતી. સાથે જે હવામાનની આગાહી જે રીતે કરવામાં આવી છે તે પ્રમાણે હજુ પણ જે જિલ્લાઓની વાત કરીએ તો એમાં અમદાવાદ પણ બાકાત નથી, ગાંધીનગર પણ બાકાત નથી. જે મધ્ય ગુજરાતની વાત કરીએ, નર્મદો જિલ્લો છે, છોટાઉદેપુર છે, એ તમામ જિલ્લાઓ પણ બાકાત નથી. એ સિવાય જો તમે વાત કરો તો ઉત્તર ગુજરાતમાં અને જે જિલ્લાઓ છે એમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કહેવાય છે કે બે જે સિસ્ટમ છે તે સક્રિય છે. ઓફશોર ટ્રફ જે સિસ્ટમ કહેવાય છે, ઓફશોર ટ્રફ સિસ્ટમ, એ એને એને એ એને એને એવી રીતે તમે જ ગણો કે એક ચાદર ફેલાઈ ગઈ હોય અને એ ચાદર જેવી રીતે તમામ વસ્તુઓ ઢાંકી લે છે, એવી રીતે આખા ગુજરાતમાં સર્વત્ર વરસાદની જે વાત કરવામાં આવી છે એ પ્રમાણે કરવામાં આવી છે. અપર એર સાયક્લોનિક સિસ્ટમ જે છે, જે દરિયા કિનારે અને તમામ જે પટ્ટો છે, ખાસ કરીને વિભાગ અને ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે એ વિસ્તારમાં જે વરસાદ છે એ વિસ્તાર થવાનો. દક્ષિણ ગુજરાતને શરૂઆતથી જે જે વરસાદ અને મોસમની જે માર છે અત્યારે તો ત્યાં અતિ થઈ રહી છે અને કહેવામાં આવ્યું છે કે જે નિયત વરસાદ કરતા લગભગ ચારથી પાંચ ટકા જે વરસાદ છે એ થઈ ચૂક્યું છે. છેલ્લા ચોવીસ કલાકની જો વાત કરીએ તો લગભગ સવાસો તાલુકાઓ છે જ્યાં વરસાદ પડ્યું છે. વીસ તાલુકાઓ તો એવા છે જ્યાં એક ઇંચથી લઈને આઠ ઇંચ સુધી વરસાદ પડ્યું છે. એટલે હવે વરસાદ વધ્યું છે અને તમે જુઓ કે જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં મોટા પાયે નુકસાન હવે ધીમે ધીમે ખેડૂતોના જે ખેત ધોવાણની એ વાતો થઈ છે. કાલે જૂનાગઢમાં ખેડૂતો પણ પહોંચ્યા હતા કે અત્યારથી સરકાર જે છે એ ધ્યાન રાખે કે ક્યાં નુકસાન થઈ રહ્યું છે એની વળતરની જે ગાઈડલાઈન છે, એસડીઆરએફનું જે ફંડ છે એને લઈને તે અત્યારથી જ ગાઈડલાઈન જાહેર કરી દે એવી માંગ સાથે તે પહોંચ્યા હતા. અલગ અલગ વિસ્તારોમાં, કારણ કે વરસાદ જે છે આપણા ત્યાં હવે જે ગ્લોબલ વોર્મિંગ થયું છે એના કારણે એક સાથે જે વરસાદ ખાબકવાની પેટર્ન ઊભી થઈ છે એના કારણે ખેડૂતોને નુકસાન પણ થઈ રહ્યું છે. હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે આજે આજે અને મહત્વની વાત છે કે આવતીકાલે એટલે કે સાત તારીખે જ્યારે રથયાત્રા નીકળવાનું છે, માત્ર અમદાવાદમાં નહીં, વડોદરામાં પણ, ભાવનગરમાં પણ કહેવાય છે નાની મોટી મળીને દોઢસોથી વધુ રથયાત્રાઓ નીકળવાની છે જ્યારે ગુજરાતમાં. ત્યારે એક સારા સમાચાર એ છે કે વરસાદની જે જોર હતું એ કદાચ આવતીકાલે સુધી ઘટશે, પણ આગામી પાંચ સુધી પાંચ દિવસ સુધી જે સૌરાષ્ટ્ર કે મધ્ય ગુજરાત છે કે દક્ષિણ ગુજરાત છે ત્યાં કેટલાક ભાગોમાં વધારે પડતું જે વરસાદની આગાહી છે એ આપવામાં આવી છે વિસ્તારોમાં. પણ અમદાવાદમાં જ્યાં મુખ્ય રથયાત્રા નીકળવાની છે ત્યાં થોડું હળવું જોર રહેશે, વરસાદ પડશે જરૂર, પણ એટલું બધું નહીં હોય કે પાણી ભરાઈ જાય જે જે સામાન્ય સંજોગોમાં થતું હોય, એટલે એટલી રાહતના સમાચાર જરૂરથી છે. કૃષ્ણ.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા.